નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમ શંકરભાઈ આંબલિયારના નિવાસસ્થાને યોજાયો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં શંકરભાઈ આંબલિયારના નિવાસસ્થાને નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે V seven news media team Dahod જિલ્લા ચીફ કમલેશભાઈ પ્રજાપતિ તથા વી સેવન ગુજરાત ટીમની વિશેષ હાજરી રહી હતી. સાથે ગ્રામજનો, વડીલો, આગેવાનો અને પાર્ટીના હોદ્દેદારોની ઉપસ્થિતિની અંદર કાર્યક્રમને ઉજાસ મળ્યો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો માટે ચા નાસ્તા સહિતની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ આનંદમય અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં યોજાયો હતો.
ઠીક છે, આપણે એમના
સૌપ્રથમ મીડિયાના સૌ મિત્રને નવા વર્ષની સરસ શુભકામનાઓ. આજે નવા વર્ષને અમારા નિવાસસ્થાને દાહોદ જિલ્લાના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા અને અમને અમારા અમને આશીર્વાદ આપ્યા એ બદલ આપ સૌ દાહોદની જનતા વતી હું આભાર માનું છું. નવા વર્ષની સરસ શુભકામનાઓ સૌ દાહોદવાસીઓને.
એની બે વાત આપણને એમના મુખેથી સંભળાવશે. જી, આપનું નામ?
ચિરાગ કુમાર ભૂપતસિંહ બારિયા, ફતેપુરા મંડળ અધ્યક્ષ. કેન્દ્ર સરકાર, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે, જેપી નડ્ડા સાહેબે, અમિત શાહ સાહેબે, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પંચાલ સાહેબે અમારા ફતેપુરા એકસો ઓગણત્રીસ વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ કટારા સાહેબને આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર ફતેપુરા વિધાનસભાને રાજ્ય કક્ષાના મંત્રી મળ્યા છે. એ દિવસે રાજ્ય રાજ્ય નેતૃત્વએ અને કેન્દ્રીય નેતૃત્વએ અમારા ફતેપુરા વિધાનસભાના રમેશભાઈ કટારા મંત્રી બનાવ્યા. એ દિવસથી જ અમારા ફતેપુરા વિધાનસભામાં અને દાહોદની જનતામાં દિવાળીનો માહોલ તે દિવસથી જ છે. એટલે હું એ ફતેપુરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હું મારા ફતેપુરા તાલુકાના બૂથ પ્રમુખો, બૂથ સમિતિને, શક્તિ કેન્દ્રના સંયોજકો, તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ અને સક્રિય કાર્યકર્તાઓ અને ફતેપુરા વિધાનસભાની જનતાની અને દાહોદ જિલ્લાની તમામ કાકા બાબા વડીલ તુલ્ય સમાન તમામને હું નવા વર્ષની પણ હાર્દિક શુભકામના પાઠવું છું હૃદયપૂર્વક અને તમામ જનતાનો હું આભાર માનું છું.
ઠીક છે, આપણે બારિયા સાહેબની વાત સાંભળી છે. એમનો ભાવ એવો પાર્ટી પ્રત્યે સારો છે અને આ આપણાને એવું લાગે છે કે જેમ બને તેમ એ પાર્ટીને આગળ લઈ જાય તેવી સંભાવના આપણાને જોવાઈ રહી છે. જય હિન્દ, જય ભારત.